નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયનું તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ, એટલે કે આવતીકાલે જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાત માટે આપણે બધા જ વિષયની એક મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટ જે છે તમારી સ્વાધ્યયન પોથી, તમારી એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે આપણે લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવી, તેનો અભ્યાસ કરવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો આ જે અસાઇનમેન્ટ છે અને આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અવશ્ય પીડીએફ મેળવી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના વિજ્ઞાન વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે સંબંધ ઘટાયક ખરા ખોટા. તો એમાં પહેલું, શિરામાં વાલ્વ હોતા નથી જ્યારે ધમનીમાં વાલ્વ હોય છે. તો જવાબ આવશે સાચું. બીજું, ઉચ્છ્વાસ દરમિયાન ફેફસા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્ગ દ્રવ્ય તરીકે નિકાલ પામે છે. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી બ, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પેલું, ઈસ્ટમાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કલિકા સર્જન. બીજું, ફલન બાદ અંડક ખાલી જગ્યામાં પરિણમે છે. તો જવાબ આવશે બીજ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત કરી શકો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી ક, દેખાવના આધારે આકૃતિ ઓળખી બતાવો. તો આકૃતિ જે છે તે બંધ વિદ્યુત પરિપથની છે. ત્યાર પછી ડ, એક વાક્ય કે શબ્દમાં જવાબ લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, કયો લેન્સ મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વપરાય છે? તો બહિર્ગોળ અરીસો. બીજું, સૂર્યપ્રકાશ સાતે રંગોનો બનેલો છે તેવી જાણકારી સર્વપ્રથમ કયા વૈજ્ઞાનિકે આપી હતી? તો જવાબ આવશે ન્યૂટન. ત્યાર પછી આગળ, પદાર્થ અને સજીવોને તેમના ગુણધર્મો, રચના અને કાર્યના આધારે જુદા પાડો. તફાવત છે રક્તકણો અને શ્વેતકણોનો. તો રક્તકણો લાલ રંગના રુધિરના કોષો છે, શ્વેતકણો સફેદ રંગના રુધિરના કોષો છે. રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું છે, શ્વેતકણોમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું હોતું નથી.
રક્તકણો શરીરના કોષોને ઓક્સિજન પહોંચાડે છે, જ્યારે શ્વેતકણો છે તે રોગના જંતુઓ સામે લડી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. અંતર્ગોળ અરીસો, તેની અંદરની સપાટી ચળકતી હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસો તો તેની બહારની ઉપસેલી સપાટી ચળકતી હોય છે. અંતર્ગોળ અરીસો, તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોઈ શકે છે. બહિર્ગોળ અરીસો, તેના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. અંતર્ગોળ અરીસો, તેનો ઉપયોગ સર્ચ લાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે અને બહિર્ગોળ અરીસો, તેનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે. બ યોગ્ય જોડી ગોઠવો, જેના કુલ બે માર્ક છે. તો વિદ્યુત કોષને આપણે જોડીશું બી વિકલ્પ સાથે અને બેટરીને આપણે જોડીશું વિકલ્પ સી સાથે. પદાર્થો અને સજીવોને તેમના ગુણધર્મો લાક્ષણિકતાના આધારે વર્ગીકૃત કરે છે. પ્રશ્ન નંબર ત્રણ, વર્ગીકરણ કરો કોઈ પણ બે, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, નીચે આપેલા ફળોનું માંસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો. તો માંસલ ફળમાં આવશે બોર, કેરી, સફરજન, દ્રાક્ષ, મોસંબી, ટેટી, ચીકુ, નારિયેળ અને કેળા. શુષ્ક ફળમાં આવશે વટાણા, તુવેર, મગ, ચણા, મગફળી, વાલ અને ચોખા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલ વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ તેનું પાણી, પવન, પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવામાં વર્ગીકૃત કરો. તો પાણી દ્વારા નારિયેળ, પવન દ્વારા સૂર્યમુખી, ઘાસ, સરગવો અને મેપલ, પાણી દ્વારા યુરેના અને ગાડરિયું. ત્યાર પછી ત્રીજું, આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ આપતા ઉપકરણોને વર્ગીકૃત કરો. સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. તો એમાં આભાસી પ્રતિબિંબમાં આવશે સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ. વાસ્તવિક પ્રતિબિંબમાં આવશે અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, એમસીક્યુ અથવા તો ખરા ખોટા, બરાબર, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સુરેશ પોતાની બાઇક દ્વારા કાપેલું અંતર શાની મદદથી જોઈ શકે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્પીડોમીટર. બીજું, ચોપન કિલોમીટર પર અવર ઝડપ એટલે મીટર પ્રતિ સેકન્ડ ઝડપ. તો જવાબ આવશે પંદર મીટર પ્રતિ સેકન્ડ. બ એમસીક્યુ ખરા ખોટા ખાલી જગ્યા સંબંધ ઘટાયક એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો. જેમાં પહેલું, નીચેનામાંથી કયો પાણીથી ફેલાતો રોગ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ક્ષય. બીજું, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ટૂંકું રૂપ શું છે? તો ડબલ્યુ ડબલ્યુ ટી પી. ત્યાર પછી ટૂંક જવાબી પ્રશ્નો આપણને અહીં આપેલા છે, જેના કુલ ચાર માર્ક્સ છે, બે ગુણના પ્રશ્ન રહેશે. એમાં પહેલો સવાલ, અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાને ગોલીય અરીસા શા માટે કહે છે? તો અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાની અંદરની અથવા બહારની સપાટી વક્રાકાર હોવાથી તેને ગોલીય અરીસા પણ કહે છે. બીજું, પ્રોજેક્ટરમાં કયા લેન્સનો ઉપયોગ થાય છે? તો પ્રોજેક્ટરમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે, જેથી વસ્તુઓનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. ત્રીજું, કાદવ એ શું છે, તેને કેવી રીતે સારવાર અપાય છે તે સમજાવો. તો વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ દ્વારા ગટરના ગંદા પાણીની શુદ્ધિકરણની પ્રક્રિયામાં ગંદા પાણીને બાર સ્કીનમાંથી પસાર કરી તેને અવસા અવસાદન ટાંકામાં લાવી રેતી અને કાંકરી દૂર કરી શકાય છે. ત્યારબાદ પાણીને મોટા ટાંકામાં લાવવામાં આવે છે. ટાંકાનો મધ્ય ભાગ ઢળતો હોવાથી મળ જેવા નકામા ઘન પદાર્થો અહીં એકઠા થાય છે, આને કાદવ કહે છે. તેને સ્ક્રેપર દ્વારા દૂર કરવામાં આવે છે. કાદવને અલગને અલગને અલગ ટાંકામાં લઈ જવામાં આવે છે. ત્યાં અજારક બેક્ટેરિયા દ્વારા તેનું વિઘટન કરી તેમાંથી બાયોગેસ લેવામાં આવે છે અને બાકી રહેલા ભાગ સૂકવી અને ખાતર તરીકે વપરાય છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પ્રત્યેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, જંગલો વરસાદી પાણીના કુદરતી શોષક તરીકે કેવી રીતે કાર્ય કરે છે? તો પ્રશ્નનો જવાબ અહીંયા આપણને આપેલો છે. ત્યાર પછી બીજો સવાલ, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બાર સ્કિનના કાર્યો સમજાવો. તો આ પ્રશ્નનો જવાબ પણ અહીંયા આપણને આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, વૈજ્ઞાનિક કારણ આપો. પ્રત્યેકના ત્રણ ગુણને કુલ બાર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, પ્રાણીઓની વિવિધતા જંગલની વૃદ્ધિ અને પુનઃ વિકાસ માટે જરૂરી છે. તો આ દરેક પ્રશ્નના જવાબો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ અને સારી રીતે આપણે આપેલા છે. રુધિરમાંના શ્વેતકણો આપણા શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો છે. ત્રીજું, પરાગ દ્વારા પરાગનયન થતું હોય તેવા પુષ્પોમાં પરાગરજ હલકી અને પુષ્કળ સંખ્યામાં ઉત્પન્ન થાય છે. ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. છઠ્ઠું, શરીરના કોઈ ભાગ ઉપર ઘા પડતા તેમાંથી વહેતું રુધિર થોડી વારમાં બંધ થઈ જાય છે. પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં છ પૈકી કોઈ પણ ચારના જવાબ લખવાના છે, જેના કુલ બાર માર્ક છે. એમાં પહેલો સવાલ, પરાગનયન એટલે શું? તેના પ્રકાર જણાવો. પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન પરાગનયન કહેવાય. પવન, પાણી અને કીટકો દ્વારા પરાગનયન થાય છે. તેના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. બીજું, આહાર શૃંખલાને ઉદાહરણ દ્વારા સમજાવો. તો વનસ્પતિને તૃણાહારી સજીવો ખોરાક તરીકે ઉપયોગમાં લે છે. તૃણાહારીને માંસાહારીઓ અને તેમને ઉચ્ચ માંસાહારીઓ ખોરાક તરીકે ઉપયોગમાં લે છે. આવી રીતે તમે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજું, જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે કેવી રીતે કાર્ય કરે છે? તો આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે. ત્યાર પછી ચોથું, રુધિર વાહિનીના પ્રકાર જણાવી દરેક વિશે ટૂંકમાં સમજાવો. તો આ પ્રશ્નના દરેક પ્રશ્નના ઉત્તરો અહીંયા ખૂબ સરસ રીતે આપણે આપેલા છે. પાંચમું, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે? તો એ પણ સમજાવેલું છે. ત્યાર પછી છઠ્ઠું, વિદ્યુત ચુંબકના ઉપયોગો જણાવો. તો એ પણ દર્શાવેલું છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ મુજબનું, તેવા અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા હશે તો આ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. કારણ કે અધ્યયન નિષ્પત્તિ, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને અને જે પાઠ્યપુસ્તક છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટ મેળવી લેવો. અસાઇનમેન્ટ મેળવવા માટે વોટ્સઅપ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે માપન અને ગણન કરે છે. એમાં પ્રશ્ન નંબર આઠ, દાખલા ગણો. એમાં પેલું, નેહાને તેના ઘરેથી શાળાએ જવા માટે ત્રીસ મિનિટનો સમય લાગે છે અને તેની ઝડપ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. તો અહીંયા તમને આખો દાખલો દર્શાવવામાં આવેલો છે, ત્રણ કિલોમીટરને છસો સેકન્ડ થશે.
એવી રીતે બીજું, એક દોડવીર દોડની સ્પર્ધામાં સો મીટરનું અંતર દસ સેકન્ડમાં કાપે છે, તો દોડવીરની સરેરાશ ઝડપ મીટર પ્રતિ સેકન્ડ તેમજ કિલોમીટર પર અવરના એકમમાં શોધો. તો આ બંને દાખલાઓ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી સાદું લોલક વીસ દોલક દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો વીસ દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર બત્રીસ સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર બત્રીસના છેદમાં વીસ એટલે કે સોળના છેદમાં દસ એટલે કે એક પોઈન્ટ છ સેકન્ડ. તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર આવર્તકાળ, આવર્તકાળ બરાબર એક પોઈન્ટ છ સેકન્ડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ અ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. એમાં મનુષ્યનું ઉત્સર્જન તંત્ર, તો અહીંયા મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ અહીંયા આપણને આપેલી છે. ત્યાર પછી બીજું, પરિવહન તંત્રની યોજનાકીય રેખાકૃતિ, તો એ પણ અહીંયા તમને દર્શાવેલી છે. ત્યાર પછી ત્રીજું છે હૃદય, એની પણ આકૃતિ આપેલી છે. બ, આકૃતિમાં નામ નિર્દેશન કરો, તો અહીંયા આકૃતિનું નામ નિર્દેશન કરેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા સરસ મજાનો આલેખ આપણને આપેલો છે, એના ઉપરથી તમે જોઈ શકો છો સરેરાશ ઝડપ અને કલાક આપણને આપેલી છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં પહેલો સવાલ, ટ્રેન સૌથી વધુ અંતર કયા સમયગાળા દરમિયાન કાપશે? તો બે ત્રણ કલાક સમય. ટ્રેને ચાર કલાકની મુસાફરી પૂર્ણ કરી હશે ત્યારે તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? તો એકસો નેવું કિલોમીટર. સુરતથી અમદાવાદ વચ્ચેનું અંદાજિત અંતર કેટલું હશે? તો સુરતથી અમદાવાદ વચ્ચેનું અંદાજિત અંતર બસો ચાલીસ કિલોમીટર છે. ટ્રેન સૌથી ઓછું અંતર કયા સમયગાળા દરમિયાન કાપશે? તો ઝીરોથી એક અને ત્રણથી ચાર કલાક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં જવાબ આપો. ચાર માર્ક્સનો પ્રશ્ન છે અને એક સવાલના ચાર માર્ક્સ રહેશે. તો પહેલો સવાલ આપ્યો છે કે ભાઈ જીગરભાઈ નામનો છોકરો ઘરની નજીક રહેલા કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડે છે, તો તે વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરી શકશે, સમજાવો. તો સમગ્ર સવાલનો જવાબ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. બીજું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સમજાવો, તો આ પ્રશ્નનો જવાબ પણ આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં ઉત્તર આપો, કોઈ પણ એક. એમાં સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરો, તો આકૃતિ સહિત એમની પ્રયોગની પદ્ધતિ આપણે અહીંયા દર્શાવેલી છે. છેલ્લે અવલોકન અને નિર્ણય પણ દર્શાવેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અને દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા હશે તો ખૂબ ઉપયોગી સાબિત થવાની છે, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને એની અંદર મૂકેલા છે, તેમાંથી ઘણા બધા પ્રશ્નો તો બેઠા પૂછાવાની પણ પૂરેપૂરી શક્યતા છે. ત્યાર પછી બીજો સવાલ, આલેખ દોરવા માટે અનુકૂળ પ્રમાણ માપની પસંદગી કરવાના મુદ્દાઓ જણાવો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા દર્શાવેલો છે. મિત્રો, આ વીડિયો તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તાર જેઓ પણ ધોરણ સાતની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને સેન્ડ કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે. અને અસાઇનમેન્ટની પીડીએફ અવશ્ય મેળવી લેજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.